પાટીદાર સમાજના નેતાને પ્રદેશ અધ્યક્ષ અને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા બનાવવાની માંગ ઉઠી રહી છે. Kadi અને Visavadar ની ચૂંટણીમાં હાર બાદ શક્તિસિંહ ગોહિલે નૈતિક જવાબદારી સ્વીકારી અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ કોણ બનશે તેને લઈ હવે અટકળો વધુ તેજ થઈ છે. પાટીદાર નેતાને પ્રદેશ અધ્યક્ષ અને વિરોધ પક્ષના નેતા બનાવવાની જે માંગ છે તે ઉઠી છે. કિરીટ પટેલને વિરોધ પક્ષના નેતા અને પરેશ ધાનાણી અથવા લલિત કગથરાને પ્રદેશ અધ્યક્ષ બનાવવાની માંગ થઈ. ગઈકાલે પાટીદાર સમાજના પૂર્વ ધારાસભ્ય અને નેતાઓની બેઠક મળી હતી, જેમાં ચર્ચા કરવામાં આવી કે પાટીદાર નેતાઓને કોંગ્રેસમાં રાજકીય પ્રતિનિધિત્વ નથી મળતું, જેને કારણે પાટીદારોના મત કોંગ્રેસ તરફ આકર્ષિત નથી થતા. પાટીદાર સમાજના નેતાઓની સતત અવગણના થતી હોવાનું પણ ચિત્ર ઉપસ્યું હતું. આ સાથે જ આ સંજોગોમાં આગામી 2027ની ચૂંટણીને ધ્યાને રાખી ગુજરાત પ્રદેશ કોંગ્રેસની કમાન પાટીદાર નેતાને સોંપવા પણ માંગ ઉઠી છે. આ માંગને લઈ પાટીદાર સમાજના નેતાઓ રાહુલ ગાંધી સાથે મુલાકાત કરશે.